સૌના માર્ગદર્શક અને શુભચિંતક તથા આપણા સમાજની સાથે દેશના ઉત્થાનમાં જેમનો ખૂબ મોટું યોગદાન આપી રહ્યા છે તેવા આપણી સંસ્થાના પ્રમુખ શ્રી કાનજીભાઈ ભાલાળા સાહેબ તથા સંસ્થાના શ્રેષ્ઠીઓ, દાતાઓ અને જે ખૂબ યોગદાન આપી રહ્યા છે એવા તમામ શ્રેષ્ઠીઓ, અહીં ઉપસ્થિત તમામ વડીલો, મિત્રો, ભાઈઓ, બહેનો, આપણા ચેનલોના માધ્યમથી જોડાયેલા આપણા પ્રોગ્રામની સાથે જે લોકો લાઈવ નિહાળી રહ્યા તમામ વડીલો, મિત્રો અને ભાઈઓ બહેનોને નમસ્કાર. આજ આપણે એક મારા જેવા સામાન્ય માણસને અહીંયા ઊભું રહેવાનો જે અવસર આપ્યો છે એ બદલ સંસ્થા અને શ્રેષ્ઠીઓનો હું આભારી રહીશ કાયમિક માટે. હવે વાત કરીશ કે મારો પરિચય આપું તો મારું નામ નીતિન કાળુભાઈ દેસાઈ, મારું ગામ ઓળિયા છે, જે સાવરકુંડલા તાલુકો અને અમરેલી જિલ્લામાં આવેલું છે અને મારી ઉંમર અત્યારે 41 વર્ષ કમ્પ્લીટ થયેલી છે. તો એક 41 વર્ષની જર્નીની અંદર જે મેં જોયું, જે જાણ્યું, હું જે સમજ્યો અને જે શીખ મળી એની જે મારી બુદ્ધિ પ્રમાણે મને જે સમજણ છે એ હું એક નાના ભાઈ તરીકે આપની સમક્ષ શેરિંગ કરવા આવ્યો છું. એ પહેલાં હું કોઈ પ્રોફેશનલ માણસ નથી કે નથી કોઈ એજ્યુકેટેડ કે નથી કોઈ મોટિવેશનલ સ્પીકર. ફર્સ્ટ ટાઈમ આ ઓડિયન્સ પર અત્યારે બોલી રહ્યો છું, તો મારા કોઈ શબ્દ કે વાક્યમાં કોઈ ખામી રહે કે કોઈ ત્રુટિ હોય તો એને બરાબર સમજી અને આપ સ્વીકારજો એવી વિનંતી છે. તો મારી જર્નીની શરૂઆત એવી છે કે મારો જન્મ 1983માં ઓળિયા ગામમાં થયો. ત્યાં જ પ્રાથમિક શિક્ષણ લીધું. પ્રાથમિક શિક્ષણ દરમિયાન વડીલોના પ્રયાસોથી માધ્યમિક શાળાનું પણ ગામમાં આવી અને માધ્યમિક શિક્ષણ લીધું. પછી એ 10મું ધોરણ પૂરું કર્યું ત્યાં સુધી એવી ઈચ્છા હતી કે એક સાયન્ટિસ્ટ બનવું એમ, પણ એના માટે અમારે સાવરકુંડલા તાલુકો નજીકમાં સેન્ટર, તો ત્યાં એક જ ક્લાસ સાયન્સનો હતો 11 અને 12 માટેનો, તો ત્યાં એડમિશન મળવું બહુ મુશ્કેલ હતું અને પેડ એડમિશન તરીકે ઘરની પરિસ્થિતિ એવી હતી નહીં કે કંઈ આપણે ભણી શકીએ બહાર જઈને. એટલે એક વડીલોની સલાહ અને પેલા સહકારથી ટેકનિકલ ટ્રેનિંગ સેન્ટર કરીને અમારી સંસ્થા હતી, એમાં ડ્રાફ્ટમેન સિવિલનો સર્ટિફિકેટનો કોર્સ હોય, એમાં 2 વર્ષ માટે મેં એડમિશન લીધું અને ત્યાં પૂરું કરીને તરત એવું હતું કે જે લાઇનમાં ઉતરી અને છેક સુધી પહોંચવું તો ડિપ્લોમા અને ડિગ્રી ને પછી એમઈ માટેની એવી ઈચ્છા હતી, પણ ડિપ્લોમા પણ એડમિશન મળી શક્યું નહીં, કેમ કે પેડ કોલેજમાં આપણે પહોંચી શકીએ એવા હતા નહીં. પરિવાર સામાન્ય ખેડૂત કે સર્વાઈવ કરી શકે, રોજગારી ચલાવી શકે, કોઈ એક્સ્ટ્રા કંઈ ખર્ચો આવે તો એ કરી શકવાની ક્ષમતા ધરાવતો નહોતો. તો એ બધી પરિસ્થિતિ થઈ અને પછી માંડવાળ કર્યું બધું ભણવાનું. અને સુરત જેમ આપણે બધા આવ્યા એવી રીતે એક જ ઓપ્શન હતો, સુરત અને હીરા. તો પહેલેથી જ કાકા, બાપા, મોટા ભાઈઓ બધા હતા જ ઓલરેડી, અને એ પણ સ્ટ્રગલ પીરિયડમાં જ હતા કે કોઈ વેલ સેટ નહોતા. તો પરિવારથી એવી કોઈ અપેક્ષા આપણને નહોતી કે કોઈ ફંડિંગ મળે ને કોઈ આપણે કામ કરી શકીએ, એટલે એમાં જ જોતરાવાનું રહેતું હતું. તો એ સુરત આવ્યા પછી એકાદ વર્ષ હીરામાં કામકાજ કર્યું. પછી આપણે જેના માટે અહીંયા આવ્યા હતા એ આ કામ નહોતું, એટલે સગાવાલાને મિત્રોમાં ના સહકારથી ને સલાહથી બધી આમ તેમ નોલેજને જાણકારી મેળવી અને બીડના સ્ક્રેપનો business સ્ટાર્ટ કરવાનું વિચાર્યું. તો બધી જગ્યાએ નાના નાના ભંગારના જે ડેલાઓ હોય કે દુકાનો હોય ત્યાંથી 100, 200, 500 કિલો બીડ લઈ અને રાજકોટ મોકલવાનું. ત્યાં ફાઉન્ડ્રી ઉદ્યોગમાં એની નીડ હતી. તો એવી રીતે શરૂ થયું. સ્ટાર્ટિંગમાં 2, 4, 6 મહિના સુધી બધું ચાલ્યું અને નસીબ એવા હશે કે આપણે અત્યારે જેમ હીરા ઉદ્યોગ મંદીના સમયમાં ગુજરી રહ્યો એવી રીતે રાજકોટ ફાઉન્ડ્રી ઉદ્યોગમાં ભયંકર મંદીમાં આવી ગયો. તો આપણો ઓપ્શન પૂરો થઈ ગયો. પાછા આપણે ઠેકાણે આવ્યા હીરામાં. પાછું હીરામાં થોડા પહેલા શીખ્યા હતા ઘસવાનું, હવે થોડાક અપડેટ થયા કે લેસર ઓપરેટરમાં આવ્યા એમ. તો એકાદ દોઢ વર્ષ સુધી એમાં નોકરી કરી. પાછા વિચાર તો આવે જ કે ભાઈ હવે અહીંયા નથી. તો ધીમે ધીમે પરિવાર અને વડીલોના સહકાર અને સલાહથી કન્સ્ટ્રક્શન business ની અંદર આવ્યા. તો કન્સ્ટ્રક્શન business માં ધીમે ધીમે લેબર વર્કથી, મકાન બનાવવાના લેબર વર્કથી કામ સ્ટાર્ટ કર્યું. ધીમે ધીમે એમાં ઊંડા ઉતરતા ગયા, અનુભવ થતો ગયો, વડીલોનો સહકાર મળતો ગયો, સમાજનો સહકાર મળતો ગયો, મિત્રોનો સહકાર મળતો ગયો. અને નવું જાણવાની તો આપણને પહેલેથી અંદર ભૂખ હતી જ કે જે ઇન્ડસ્ટ્રીઝમાં પડ્યું એના ટોપ લેવલ સુધીનું આપણી પાસે નોલેજ હોવું જોઈએ. તો એના માટે બધા કોન્ટેક્ટ વધ્યા, મોટી કંપનીઓ સાથે કામ કર્યું, એમાં જોડાયા, એમ કરીને નોલેજ ઊભું કર્યું. ઇન બિટવીન અમે ત્રણ સાથી મિત્રો, એક જ સરખી પરિસ્થિતિવાળા, અમે ત્રણ પાર્ટનર, અમારા એક અશોકભાઈ ગીડા, ભાવેશભાઈ પાનસુરી અને હું, અમે ગુરુભાઈઓ બેઝિકલી બધાની પરિસ્થિતિ સરખી. વિચાર કર્યો કે આપણે બધા સરખા છીએ, ચાલો સાથે મળીને કંઈક લઈએ. તો 2011માં અમે અમારી કંપનીની સ્થાપના કરી, ગ્રુપથી સ્ટાર્ટ કર્યું, શિવ સોમેશ્વર ગ્રુપ. તો પછી અમે ત્યાં જ્યારે અમારું 10 રૂપિયાનું જે કામ કરવાની ફાઇનાન્શિયલી કેપેસિટી હોય એની જગ્યાએ 10 રૂપિયાની જગ્યાએ 10,000નું કરવી એવડું રિસ્ક લીધું. અને એક્સપિરિયન્સ લેવલે અમે એને પહોંચી 1 લાખનું પણ કરી શકીએ એટલો એક્સપિરિયન્સ તો હતો અમારી પાસે. એટલે અમારા એક્સપિરિયન્સથી ઘટતા નહોતા, નોલેજ હતું, એફર્ટ હતા, કોન્ટેક્ટ હતા, બધું હતું, પણ એક એવું રિસ્ક લીધું અને જે 2011થી 2014 સુધી અમે એક એક્સ્ટ્રીમ લેવલ પર અમને ખૂબ સારી સફળતા મળી. ત્યાર પછી અમે એ business અમારો એક્સપાન્સ થતો ગયો. 2015 આ તે મંદી, ઉતાર ચઢાવ બધું આવ્યું, નોટબંધી, તો એમાં પણ અમને નોટબંધીમાં પણ સારો એવો બેનિફિટ થયો અમને, લોકોને નુકસાન થયું, અમને બેનિફિટ થયો, એની પાછળના કંઈક રીઝન હતા. તો પાછું આ કન્સ્ટ્રક્શન business થોડોક નોટબંધી પછી થોડોક સ્લો પડ્યો, એટલે અમે અધર business માં, ગવર્મેન્ટ કન્સ્ટ્રક્શન ને એવા બધા અધર કન્સ્ટ્રક્શન રિલેટેડ business માં વિચાર્યું, તો ત્યાં અનએથિકલી પ્રેક્ટિસનો સામનો ચેલેન્જ હતી, એટલે આપણે ચાલે એવું હતું ને, એટલે ત્યાંથી થોડુંક ફીસ ચૂકવી અને રિટર્ન આવ્યા. એ ફીસ શેની ચૂકવી એ સાહેબ સારી રીતે જાણે છે. ત્યાર પછી અમે કોરી business માં ગયા, સ્ટોન ક્રચર રાજકોટની બાઉન્ડ્રી, વાંકાનેર બાઉન્ડ્રી પાસે, તો ત્યાં પણ અમુક ટકા ફીસ ચૂકવી અને પાછા રિટર્ન થયા. એવી રીતે અમે પ્લાસ્ટિક business ચાલુ કર્યો, તો પ્લાસ્ટિક business માં પણ અમને એટલી બધી સફળતા નહીં મળી, નુકસાન કરી. પછી સુરતમાં રહેતા હોય ને હીરા ન કરતા, હીરાનો ધંધો ન કરતા, એટલે પાછું ભૂત જાગ્યું કે ભાઈ સુરતમાં રહીએ છે ને હીરાનો business નથી કરતા, તો પાછું એ કરવાની ટ્રાય કરી, તો ત્યાંથી પણ ફીસ ચૂકવી અને પાછા આવ્યા. એમ કરતા કરતા 2017 ને 18 સુધી આવી ગયું. ત્યાં સુધી અમારા રિયલ એસ્ટેટની અંદર રેરા, જીએસટી, આ તે જો બધા નોર્મ્સ ગવર્મેન્ટના કોમ્પ્લાયસીસ આવ્યા, એ બધાને સમજ્યા, જાણ્યા અને અમારા business માં પાછો સ્કોપ દેખાણો, એટલે અમે પાછા શિવ દિગ્જા હાઈરાઇઝ કરીને અમે પાલની અંદર એક પાછો પ્રોજેક્ટ મૂક્યો. એ અમે 24 મહિનામાં ફટાફટ પૂરો કર્યો. ત્યાર પછી અમે બીજા ત્યાર ત્રણ ચેન એક પાઇપલાઇનમાં business પ્રોજેક્ટ મૂકી દીધા, એટલે રિયલ એસ્ટેટ અમારું સારું એવું એક પિકઅપ પકડી ગયું. ઇન બિટવીન એક એવું મનમાં ખરું કે ખાલી એક જ જગ્યાએ પકડીને બેસવું નહીં અને ગ્લોબલી થવું, તો એના માટે અમે એક રાજકોટ ભાવનગર હાઈવે પર જે ભાઈએ કીધું એમ ગુરુકૃપા હોનેસ્ટ રેસ્ટોરન્ટ અમે એક ચાલુ કરી. અહીંયા સુરતની અંદર Elite Eats Nutrifoods Private Limited કરીને એક કંપની એસ્ટાબ્લિશ કરી અને એની બીજી શાખા અમે દુબઈમાં ખોલી, ડીજીપી જનરલ ટ્રેડિંગ એલએલસી. એ લાસ્ટ 6 મહિનાથી અમે ત્યાં વર્કિંગ કરીએ છીએ. સાથે સાથે એની અંદર અમારો ડ્રાયફ્રૂટ અને કોમોડિટીઝનો business અમે સ્ટાર્ટ કર્યો. એ સેટ કર્યા પછી અમે અમારા દેસાઈ પરિવારના જ સાહેબ ભાઈઓ અને બધા ગ્રુપ બનાવી અને એક અમે પોર્સ ટેકનોક્રેટ પ્રાઇવેટ લિમિટેડ કરી અને જામનગર અમે બ્રાસપાર્ટ અને આપણું સિરામિક ઇન્ડસ્ટ્રીઝનું એક નવું સ્ટાર્ટઅપ કર્યું છે, જેનું પણ અમે 6-8 મહિનાથી અમે એક સારા લેવલ પર પહોંચી ગયા છે. ત્યાર પછી એક એક પડાવ ચડાવ કરતા ગયા અને સફળ થતા જઈએ છીએ. મેન અમે કામ કરવાનો આનંદ માણીએ છીએ, પૈસાને સેન્ટરમાં નથી રાખતા ક્યારેય, એટલે અમને મજા આવે છે. હવે આ રહી business જર્નીની વાત. હવે પર્સનલ જર્નીની વાત કરું તો જે ગામ સુરા અને સુરત આવ્યા, ઇન બિટવીન એજ 17 કે 18 વર્ષની થઈ ગઈ એટલે મેચ્યોરિટી આવી ગઈ. તો જે પરિસ્થિતિ હતી એનો રિઝલ્ટ એવું મળ્યું કે ત્યારે ખિસ્સામાં પૈસા નહોતા એટલે વ્યસનથી દૂર રહ્યા. એટલે એ બહુ મોટી ભગવાનની કૃપા રહી કે પૈસા આ 50 પૈસા હોય જ નહીં તો તમાકુ લેવી શાની? એટલે એ અત્યારે રિયલાઇઝ થયું, બહુ સારું થયું. ઇન બિટવીન જે આપણે 30 વર્ષ 35 વર્ષ પહેલા જે ખેતી કરતા હતા, એ ભણતા ભણતા પપ્પાની સાથે ખેતી કરી અને ટોટલી ખેતીનું નોલેજ આજની તારીખમાં મને આવડે છે. જે બળદથી ખેતી થતી હતી એ ઓરિજિનલ ખેતી. તો તો એનાથી આપણી હેલ્થ બાય ડિફોલ્ટ 17-18 વર્ષ સુધી સારી થઈ અને મેચ્યોરિટી આવી ગઈ અને આપણને એવા સારા વડીલોના સંસ્કાર મળ્યા. અને એ ઇન બિટવીન અમારા ગુરુ મહારાજ સ્વામી નિર્દોષાનંદ સરસ્વતી મહારાજ, જેમની ટીમ્બી પાસે હોસ્પિટલ ચાલે છે, બધા અવેર હશે, એના ખૂબ સંસ્કારના સિંચનથી અમને આત્મબળ મળ્યું. તો આ બધા અમારી પાસે જે મતલબ જે કહેવાય છે મૂડી અમારી પાસે મળી અમને, એનાથી અમે અહીંયા સુધીની જર્ની કરી રહ્યા છે. અને રહી વાત પરિવારની, તો પરિવાર આપણે બધા એ પરિવારને એવું સમજતા હોય કે આપણી પત્ની, બાળકો, ભાઈ બહેન, કાકા બાપા. અમારો પરિવાર બહુ મોટો છે. અહીંયા આજનો ખાસ જે યજમાન પરિવાર છે દેસાઈ પરિવાર, આજે અહીંયા સુધી જો કોઈ સ્પીકરમાં બોલવા કરતો મને કર્યો હોય ને તો અમારા દેસાઈ પરિવારે કર્યો છે. અને અમારા ઓળિયા ગામ, તો દેસાઈ પરિવારના જે મેમ્બરો પ્લીઝ એકવાર હાથ ઊંચો કરજો. અને આ લોકો અમારું પાવર હાઉસ છે સાહેબ, કે જે જનરેટર હોય ને લાઇટ ચાલતી હોય તો લાઇટ દેખાય, બધા લાઇટના વખાણ કરે, પણ પાવર ત્યાંથી આવે છે અહીંયા જે પણ છે તે. એટલે એ મારો પરિવાર છે. અને રહી વાત અમારા પર્સનલ પરિવારની, તો મારે 3 ડોટર છે, એક મોટી ને 2 ટ્વિન્સ. તો અત્યારે મહિલાઓ એમ્પાવરની, વુમન એમ્પાવરની વાત થાય છે, તો અમે શરૂઆતથી જ વુમન એમ્પાવરના રસ્તા ઉપર આગળ વધેલા. 3 ડોટરને સ્વીકારી અને એનું સારી રીતે આપણે એક ઘડતર કરીએ, સંસ્કારની સાથે એને એક લેવલ સુધી પહોંચાડીએ, એવો પણ એમાં મેં ગોલ સેટ કરેલો છે સાહેબ, કે મારી ડોટર છે ઇન્ટરનેશનલ લેવલે ભારતના રિપ્રેઝેન્ટેટિવ તરીકે કાંઈ ને કાંઈ દેશની સિદ્ધિમાં એનો ફાળો આપે, એવો મારો પર્સનલ ગોલ છે. તો પ્લસ ઇવન હમણાં ગયા મે મહિનામાં એ ત્રણેય ડોટરો આપણું ભારત નાટ્યમનું આરંગેત્રમ કરીને એક સ્ટેપ આવે, એની કોમ્પિટિશનમાં ઇટલીમાં જઈ ભારતના રિપ્રેઝેન્ટેટિવ થઈ અને સેકન્ડ રેન્ક લઈને આવ્યા છે ત્રણ. તો પછી એવું વિચાર્યું કે હવે એને હાયર એજ્યુકેશન માટે શું કરવાનું, તો ભારતની ટોપ જે સ્કૂલો હોય એનું સર્ચિંગ કરીને દેહરાદૂનમાં મેં એમનું એડમિશન ત્રણેયનું કરાવ્યું છે. અને એ હવે નેક્સ્ટ યરથી દેહરાદૂન પણ જશે, એપ્રિલ મહિનાથી એમનું એજ્યુકેશન ત્યાં સ્ટાર્ટ થશે. તો એક એ બાળકોને પરિવારનો ઇવન સાથે એવું કહેવાય કે ભાઈ આપણો બધો પાવર ક્યાં સુધી હોય, જ્યાં સુધી મેરેજ ન થયા હોય ત્યાં સુધી. હવે મેરેજ થાય પછી આપણા સપનાઓને અમુક વાર તો મૂકી દેવા પડે સાઈડમાં. પણ એવું થયું છે કે અહીંયા વખાણ કરવા માટે નહીં, પણ મારી મિસિસ છે એમણે ખૂબ એ રીતે સપોર્ટ આપેલો છે કે ક્યારેય હું business ના કામથી બહાર હોય કે ગમે ત્યાં સોશિયલ વર્કમાં હોય, ગમે ત્યાં હોય તો ઘરેથી ફોન ના આવે કે તમે ક્યારે આવવાના છો, બસ એટલું બહુ થઈ ગયું આપણા માટે એમ.
એટલે એ બધું ટેકલ કરી લે છે. અને એને પણ એવો વિચાર આવ્યો કે અમારા પરિવારની બહેનો સાથે મળીને કે અમે કંઈક કરીએ એમ. તો ઓનલી વુમન એમ્પાવર તરીકે એ લોકોએ બધું ગ્રુપ બન્યું દેસાઈ પરિવારની મહિલાઓનું, અને એક ચિલ્ડ્રન વેરનું એક નવું સોપાન શરૂ કરવા જઈ રહ્યા છે લોકો. અત્યારે ઇનિશિયલ સ્ટેજમાં છે. આપ બધાને પણ એમનું ઓપનિંગ હશે ત્યારે ઇન્વિટેશન આવશે અને પધારજો. તો આ એક નાની એવી જર્નીની મારી એક રજૂઆત હતી, મતલબ મેં વાત કરી અને બીજું કાંઈ હોતું નથી. જે કહેવાનું હતું એ મેં કીધું. પ્લસ કે કોઈ પણ આત્મબળથી મોટું કોઈ બળ હોતું નથી અને ચેલેન્જ નામની કઈ વસ્તુ હોતી જ નથી. ચેલેન્જ એવી રીતે કે આપણે સાંજે સૂઈ ગયા અને સવારે જાગીએ કે નહીં એ પણ એક ચેલેન્જ જ છે. તો જે પણ ભગવાને આપ્યું છે ને જે આપણી શક્તિ આપી છે, જે સમજણ આપી છે, એ પ્રમાણે આપણે સમાજને ઉપયોગી થઈએ અને આપણાથી જે કંઈ બેસ્ટ થાય એ પ્રમાણે દેશને ઉપયોગી થાય. અમારા ગામની વાત કરીએ તો ગામમાં પણ એટલું સરસ કાર્ય થઈ રહ્યું છે કે ટિફિન સેવા ચાલે છે વિના મૂલ્યે, જે પણ ને જરૂરિયાત હોય એને બધાને, તો એમાં પણ આપણાથી થાય એવું યોગદાન આપીએ છીએ. અને ત્યાંથી પણ ગામના ખૂબ શુભેચ્છકો છે કે ભાઈ આજની એક પોસ્ટ હતી આપણી કે ભાઈ આવી રીતના આપણે સ્પીકરમાં જવાનું છે, તો અમારા ગામ સુધી પહોંચી ગઈ. અને એ લોકો ત્યાં જે વસતા દરેક સમાજના, નહીં કે ખાલી આપણા પટેલ સમાજના, દરેક જ્ઞાતિના લોકોને ખૂબ શુભેચ્છા, ખૂબ પેલું, એટલે એ લોકોનો પ્રેમ એટલો છે જે આપણને અહીંયા સુધી દોરી લાવે છે. બસ, thank you, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.